છેલ્લા 2 દિવસમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે આગામી 4 દિવસ હજુ પણ અમદાવાદના આરોગ્ય વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરાયું છે. બિનજરૂરી બપોરના સમયે બહાર ન નીકળવા માટે આરોગ્ય વિભાગ દ્વારા સૂચના પણ આપવામાં આવી છે. જો બહાર નીકળવું પડે તો સુતરાઉ કાપડ તેમજ માથે ટોપી તેમજ બહેનોએ પટ્ટો બાંધીને બહાર નીકળવાની સલાહ પણ આપવામાં આવી છે. તો અમદાવાદના આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ અર્બન હેલ્થ સેન્ટરમાં વિનામૂલ્યે ઓઆરએસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે રોડ ઉપર રહેતા લોકો માટે કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા મોબાઈલ પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
લઈને વિવિધ તૈયારીઓ જે છે તે પણ કરવામાં આવી છે અને છેલ્લા 2 દિવસથી અમદાવાદમાં કાળઝાળ ગરમી પડી રહી છે. આવનારા 5 દિવસ પણ અમદાવાદમાં હજુ ગરમીનું મોજું યથાવત રહેશે. બપોરના સમયે 45 ડિગ્રીને પાર ગરમી જતી રહે છે. ત્યારે અત્યારે આપણી સાથે છે ડેપ્યુટી હેલ્થ ઓફિસર, તેમને પૂછીશું કે સર, આરોગ્ય વિભાગ દ્વારા કયા કયા પ્રકારની જે તૈયારીઓ છે તે કરવામાં આવી છે અને અત્યારની પરિસ્થિતિ અમદાવાદની કેવી છે?
હીટ એક્શન પ્લાન અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાતે સાત ઝોનના દરેકે દરેક અર્બન હેલ્થ સેન્ટર અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ઉપર round the clock ORS corner ચાલુ કરવામાં આવેલ છે. દરેકે દરેક પેશન્ટ જે અમારે ત્યાં આવે છે એને ઓઆરએસ આપવામાં આવે છે. સાથે સાથે દરેક વોર્ડમાં લોકો, ખાસ કરીને નાના બાળકો, પ્રેગ્નન્ટ મધર્સ અને ઉંમરલાયક લોકો 12થી 4 કે 12થી 5 વાગ્યા સુધી બહાર ન નીકળે એટલા માટે આઈસી કરવા માટે એક રિક્ષા પણ તૈયાર રાખેલી છે. અને વોર્ડમાં ખાસ કરીને સ્લમ અને સ્લમ લાઇક એરિયાઝ અને ખાસ કરીને કડિયા નાકા, પબ્લિક ગેધરિંગવાળી જગ્યાઓ, એએમટીએસ સ્ટેન્ડ, એસટી સ્ટેન્ડ એવી જગ્યાએ ફરી અને આ સતત આઈસી કરી રહી છે. સાથે સાથે દરેક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર 12થી 4 કામગીરી બંધ રહે અને ત્યાંના લેબરર માટે પાણીની વ્યવસ્થા અને છાશની વ્યવસ્થા પણ દરેક કન્સ્ટ્રક્શન સાઇટના માલિક દ્વારા કરવામાં આવી રહી છે. ગાર્ડનો પણ વહેલી સવારથી રાતના 11 વાગ્યા સુધી ખુલ્લા રહે એ માટે આયોજન થયેલું છે. ગાર્ડનો ખુલ્લા રાખવામાં આવે છે અને સાથે સાથે અન્નપૂર્ણા કેન્દ્રો ઉપરથી પણ સરકારના માધ્યમથી દરેક લાભાર્થીને છાશ આપવાની કામગીરી પણ ચાલુ છે.
સર, શું કહેશો, જે પ્રમાણે ગરમીને લઈને શહેરીજનો કયા પ્રકારની તકેદારી રાખે જેથી કરીને લૂ લાગવાના બનાવો ન બને અને કઈ રીતની તે લોકો ધ્યાન રાખી શકે ગરમીને લઈને?
જનરલી હીટ એક્સપોઝર ઓછું થાય અને હીટ રિલેટેડ ઇલનેસીસ ન થાય અને હીટ સ્ટ્રોક તો બિલકુલ ન થાય એ આશ્રયથી 12થી 4 વાગ્યા સુધી દરેક સિટીઝનને બહાર ન નીકળવા માટે સલાહ છે. અને કદાચ ઇમરજન્સી જણાય અને નીકળવું જ પડે તો આખી બાંયના સુતરાઉ કપડાં પહેરીને માથે હેટ, જેમ ઇંગ્લિશમેન પહેલાં હેટ લગાવતા હતા ને, મોટી કેપવાળી હેટ, તો હેટ પહેરીને નીકળે અને સાથે સાથે પાણીની બોટલ અવશ્ય સાથે રાખે અને જ્યાં કામ અર્થે જાય ત્યાં છાંયડામાં ઊભા રહે, તડકામાં ન ઊભા રહે અને તડકાનો એક્સપોઝર વધારે ન થાય એ કાળજી રાખે, એ હિતાવહ છે.
તો ચોક્કસ જે પ્રમાણે હીટ એક્શન પ્લાન કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા તો કરવામાં આવે છે અને સાથે જ લોકો પણ ગરમીના સમયે, બપોરના સમયે 12થી 5 બહાર ન નીકળે, બિનજરૂરી બહાર ન નીકળે તેવી પણ તકેદારી રાખવી જોઈએ, જેથી હીટવેવથી બચી શકાય. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે.
Amdavad માં કાળઝાળ ગરમીથી લોકો શેકાઈ રહ્યા છે.